ગુજરાત રાજ્યમાં મોટા ભાગમાં કમોસમી વરસાદ વરસ્યો છે તેમાં અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોનો તમામ પ્રકારનો પાક બિલકુલ નાશ પામેલ છે જેનું સંધાને આજરો બીચ પડી આહિર સમાજવાડી ખાતે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાણીના અધ્યક્ષ સ્થાને ખેડૂત મિટિંગ બોલાવવામાં આવી સાદે વીજપડી જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના પ્રતિનિધિ લાલભાઈ મોર તાલુકા ભાજપના અધ્યક્ષ રજનીભાઈ ડોગરિયા મેરિયાણ ગામના સરપંચ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ હિતેશભાઈ ખાતરાણી વગેરે ઉપસ્થિત રહ્યા ત્યારે આમ આદમી પાર્ટીના આગેવાનો શ્રી ભાવેશભાઈ લાડુમોર કિરીટસિંહ ભાટી જોઈન્ટ સેક્રેટરી તેમજ સમીર ખોખર પણ ખેડૂતોના હિત માટેના મુદ્દાઓને લઈ હાજર રહ્યું આમ આદમી પાર્ટીના આગેવાનોએ જણાવેલ હતું કે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી જગતનો તાત એવા ખેડૂતને ખૂબ જ મોટા પાયે નુકશાનનો સામનો કરવો પડ્યો છે તો આવા કપરા કાળમાં ખેડૂતોના હાથ હવે કોળીઓ છીનવાઈ ગયો છે આખા રાજ્યના ખેડૂતોને નુકસાન થયેલું હોય જેથી સર્વે કરવાનું હોય જેમ પંજાબમાં ભગવંત માન શ્રી આમ પાર્ટી સરકારે સર્વે કર્યા વગર જ ખેડૂતોને સીધી સહાય ચૂકવવામાં આવે તેવી જ રીતે ગુજરાતના ખેડૂત ખાતેદારને સહાય ચૂકવવામાં આવે જેવા અનેક મુદ્દાઓ રજૂ કરાયા સાથે વીજપડી ગામના ખેડૂતોની પણ માંગ છે કે સર્વે વગર વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે વીજપડી ગામના સરપંચ શ્રી ભરતભાઈ ગિગ્યાએ પણ માંગ કરી કે સરકાર ખેડૂતોને વહેલી તકે સહાય ચૂકવણી કરે આ મુશ્કેલ પરિસ્થિતિમાં ખેડૂતોએ અનેક પ્રકારના ખેતી મોજની રકમ ચૂકવવાની હોય માટે બને તેટલું વહેલા સર સહાય ચૂકવવામાં આવે આવા અનેક પ્રકારની ચર્ચા કરવામાં આવે સાથે આમ આદમી પાર્ટીએ પણ ખેડૂતોના હિત માટે ધારધાર રજૂઆત કરી ત્યારે વીજપળી જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ લાલભાઈ મોર ખેડૂતોના હિત ની વાત સાંભળ્યા વગર ચાલુ મીટિંગમાં ચાલતી પકડેલ વિજપડી ગામના મતદારોએ બે બે વખત ખોબલેને ખોબલે મત આપી જિલ્લા પંચાયત સીટમાં લાલભાઈ મોરને વિજય બનાવેલ છે પણ ખેડૂતોની વ્યથા સાંભળ્યા વગર જતા રહેતા મીટિંગમાં આવેલ તમામ લોકોએ નારાજગી વ્યક્ત કરેલ રિપોર્ટર સરફરાસ ખોખર સાવરકુંડલા નાડુબોર વિજપડી આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે એક આજે વિજપડીની અંદર બહોળી સંખ્યામાં ખેડૂતોની સભા બોલાવેલ એમાં ખેડૂતોને કમોસમી વરસાદની ઘણી બધી એવો ટકા નુકસાની થઈ હોય ત્યારે ભાજપના તાલુકાના જે સદસ્યો અને તાલુકાના જિલ્લાના સદસ્યો ચેરમેન દીપકભાઈ માલાણી આ સૌ ટીમ આજે પાહીરવાડીની અંદર પધારેલા ચારે એમને ખેડૂતોને મળતી સહાયો સરકાર તરફથી જે કાંઈ આવતી હોય સહાયો આમ તો સોયાસો ટકા પાક નિષ્ફળ ગયો હોય છે ત્યારે ખેડૂતોનું સર્વે કરવાનું જે સરકાર વાત કરી રહી હોય એ સર્વે કરવાનો અમારો સખત શબ્દમાં વિરોધ છે આમ પાર્ટીનો જ્યારે અમે દીપકભાઈને એ રજૂઆત કરી ખેડૂતોને સોએ સત્તા નુકસાની થઈ હોય તો એમાં ખરેખર પૂરેપૂરી વળતર મળે હિંથાઇ વધારેમાં ખેડૂતો પાસે આજે કોઈ પણ પૈસો જસ્યો નથી ત્યારે સોય ટકા નુકસાની થઈ છે એને સોય ટકા એનું કર્જમુક્ત કરી દે એવું અમારી માંગણી છે આમ આદમી પાર્ટી તરફથી અમે દેશના સરકારને પણ રજૂઆત કરીએ છીએ ગુજરાત સરકારને પણ રજૂઆત કરીએ છીએ કે ભાઈ ખેડૂત આજે કંગાળ બની ગયો હોય તો એમને સહકાર આપવા માટે અને સહાય આપવા માટે જો આપની ખેડૂતો જો દયા આવતી હોય તો તમારે ખેડૂતોનું સદંતર કરજ મુક્ત કરી એની માટે જે કાંઈ નાની મોટી લોનું હોય એ તમામે તમામ લોન માફ કરે એવું અમે સરકારશ્રીને વિનંતી કરવા માંગીએ છીએ આ વિડીયાના માધ્યમથી પણ અમે દરેક લોકોને જણાવી છીએ ગામ દેશના તમામ ખેડૂતો જે આવી પોઝિશનમાં આવ્યા હોય તો એ બધાયને પણ આવો સહકાર મળી રહે તો આ ખેડૂતોની જે વેદના છે ખેડૂતોનો રોષ જે છે એ સરકારને પણ ખબર છે સરકાર ભાડે છે પણ છતાંય સરકાર ખેડૂતોને આવું નહીં જોતા હોય તો ખેડૂતો કેમ એને કાંઈ કડવા લાગે છે જ્યારે જ્યારે મતદાનની વખત આવતો હોય ત્યારે તમે ખેડૂતોને અગ્રેસર રાખો છો જગતના તાત બોલો છો ખેડૂત અન્ન પકવે છે દેશના લોકોનું પેટ ભરે છે તો તમને એટલી તો દયા ખેડૂત ઉપર આવવી જ જોઈએ કે ભાઈ આજે ખેડૂત મુશ્કેલીમાં કમોસી વરસાદની અંદર આવી ગયો નિરણ નથી બચી શીંગ નહીં કપાસ નહીં કઠોળ નહીં આજે અન્ય અન્ય તમામે તમામ વસ્તુ એની પાસે ફેલ થઈ ગયો ચારે ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ ગુજરાત સર ખેડૂતને ગુજરાતના તમામ ખેડૂતોનું મુક્ત કરી દે એવું અમારી માગણી જે સરકારને વિનંતી કરીએ છીએ કે આની ઉપર જામ દોરે